તો good morning all of you. તો આજે છે સન્ડે અને અત્યારે વાગે છે સાડા નવ. અમે લોકો જસ્ટ ઉઠ્યા જ છે અને હવે હું જાઉં છું કિચનમાં અને આજે હું કંઈક બનાવીશ નવું. મેથી સુકવવા માટે મેથી આવી ગઈ છે બહુ બધી. હવે આની સુકવણી કરીશું, પણ એ પહેલાં સવાર માટેનો નાસ્તો પ્રિપેર કરશું.
હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો આજે છે સન્ડે અને મારો ફેવરિટ નાસ્તો બની રહ્યો છે. શું બનાવે છે હિલુ?
રોટલો વઘારેલો. અને તે કાલે કીધું તું બહુ બધો ખાઈશ, એટલે બહુ બધો બનાવ્યો છે અને મમ્મીએ કીધું છે ખાઈ જવાનો જ બધો બરાબર.
ઓહ, હા, એટલે બસ આપણે બપોરનું ખાવાનું કેન્સલ આજે.
અને અહીંયા જો મારી ગ્રીન ટી બની છે ડિટોક્સ કરવા માટે.
ઓહો,
અહીંયા તારા માટે ચા બને છે અને મારા માટે બને છે.
બરાબર છે. ચલો ચલો, thank you.
અને અત્યારે ઓલમોસ્ટ દસ વાગી ગયા છે.
બરાબર છે, હમણાં મિસ્ત્રી આવી જશે.
હા, મિસ્ત્રી આવી જશે. ટીવી શું કરે છે?
એ સુધી છે.
બરાબર.
હા,
ટીવી જોવાનું બંધ કર અને ખાવા ઉપર ફોકસ કર.
જોરદાર રોડી છે.
રોડીઝ તો જોરદાર જ હોય છે.
આમાં બસ એક આ નહીં ગમતો આઈલી છે.
આ તારો ફેવરેટ રોટલો બનાવ્યો છે. રોટલો એમ કહે છે કે હાર્દિક ખા, હાર્દિક મને ખા.
ખાઈ જઈશ. ચલો, સારું છે, મીઠું નાખી દીધું છે પાછું.
તો નાખવું જ પડે ને, વધારે ખારું થઈ ગયું જોઈ લે હવે.
હા, ના જ કામ કરજો. હમ
બરાબર છે,
થોડુંક થયું છે.
એટલું તો ચાલે ને.
હેલો, તું નાસ્તો કરી લે અને હું સાચવી લઉં ઘડીક વાર.
ના, તું જા, હાર્દિક, તારો ફેવરેટ નાસ્તો છે, હું સાચી લઉં.
ના, પતાઈ લે, પતાઈ લે. ના ના, પછી તારે દૂધ જ પીવડાવવાનું છે આને. હવે ટીયુનું મોર્નિંગ થઈ ગયું છે.
Good morning, good morning. આના ઉપર, મારા ઉપર ના નાખતો. Good morning, good morning, good morning, good morning, good morning. Daddy અને ટીયુ બે અહીંયા રમે છે. ટીયુને મજા આવે છે ડેડી ભેગું રમવાની. અને આજે હું વાત કરતી હતી ને કે બેડ એક્સટેન્ડ, તો અત્યારે બેડ તો એક્સટેન્ડ થઈ ગયું છે. આનું એક ગાદલું ફિટ કરાવવાનું, પણ અત્યારે ટેમ્પરરી પૂરતું અમે સેટિંગ મારી અને ગાદલું ફિટ કર્યું છે અને બહુ મસ્ત સ્પેસ થઈ ગઈ છે. અમે ત્રણેય આરામથી સૂઈ શકીએ છીએ. ફર્નિચર ફિટ કરે છે.
છોરા નીકળી જાય પછી બગડી જાય તો.
બેસી ગયું છે મમ્મી.
તો શું કરે છે ધ્યાન રાખે જોઈએ, અહીંયા આવ્યો નથી જતો એનાથી અંદર.
આમ ખાઈ લેવા લાગે.
હમ એટલે હું બે સાઈડ પટ્ટી ભરી ગયો ને હરખી.
એક ચેરો ફિટિંગ થશે ને ભાઈ, ખબર પડશે.
ડાઇનિંગ ટેબલનું ફિટિંગ થાય છે.
એ પટ્ટી રાખી જો ત્યાં, એટલે એટલી જગ્યા અનુકૂળ થઈ જાય.
આવી ગઈ? પડી જાય એક બાજુ.
ફર્નિચર ઓલમોસ્ટ ફિનિશ થઈ ગયું છે. આ ફોલ્ડિંગ ટેબલ લાગી ગયું છે અને હું રસોડામાં વાસણ ધોતી હતી. આજે કામવાળા બેન નથી આવ્યા એટલે. અહીંયા જો ફર્નિચરવાળા ભાઈ જાય છે. હાર્દિક, કેવું લાગે છે? હા મમ્મી, કેવું લાગે છે?
બહુ સારું લાગે છે, મસ્ત બનાવ્યું છે.
સારું લાગે છે ને? એક્રેલિકનું. પછી ખોલીને બતાવશું અમે કેવું થયું છે.
બધાના ગોઠણની તકલીફ થઈ ગઈ ને એટલે બનાવવું જ પડ્યું.
બધાયને કે તમારે? આ સ્પેશિયલી મમ્મીની ડિમાન્ડ હતી અને એનો આઈડિયો હતો, બહુ સરસ આઈડિયો હતો અને મમ્મીના લીધે જ આ ડાઇનિંગ ટેબલ બન્યું છે.
બધાને થઈ ગયું.
Thank you mummy. હવે અમને બધાને મજા આવશે ઉપર બેસીને ખાવાની, ખુરશી ઉપર બેસીને ખાવાની.
ખુરશી ઉપર બેસી.
ખોલો તો ટેબલ. મમ્મી એમ કીધું ખોલશે, ખોલીશું, પેક તમારે બધાને કરવાનું. હા, ખોલ, ખોલવું તો હેલો છે.
ખેંચ હજી ઊંચું કર, ઊંચું કરે છે, આ નથી બેઠું. હા બસ.
વાહ, સરસ.
પાછું બાકી
બતાવી દો મમ્મી દીદીને.
એ જ કરો.
Hello all, again I am trying something new. Broccoli and Spanish beans, corn, paneer અને આની હું સેન્ડવિચ બનાવીશ. અને હાર્દિકને કોલ્ડ કોફી પીવી હતી તો મેં કોલ્ડ કોફી બનાવીને ફ્રીઝમાં મૂકી દીધી છે. તો સેન્ડવિચ બનાવું છું અને આ મારું સ્ટફિંગ રેડી છે. હાર્દિક ટીયુને રાખે છે.
સનસેટ બતાવે છે. Thank you Ilu
શેના માટે?
સેન્ડવિચ માટે. જોરદાર.
ફટાફટ ફૂલ સ્પીડમાં.
આ કેવી સેન્ડવિચ કહેવાય ઈલુ?
એ ના કહેવાય.
એ ના કહેવાય? શું નાખ્યું છે તે આમાં?
બ્રોકલી,
હમ પછી ઓકે ઓકે
બીન્સ, મકાઈ અને કોબી અને ચીલી ફ્લેક્સ, ઓરેગેનો આવું બધું મિક્સ કરી, બધું બહુ બધું મિક્સ કર્યું છે.
ઓહો, મેક્સિકન.
મેક્સિકન High protein
ઓકે, સારું ચલો. High protein.
એટલે healthy plus tasty.
Okay okay, સારું ચલો. મજા આવી ગઈ ભાઈ ખાઈને. એટલે જો કે અડધી ખાવાની છે, અડધી બાકી છે.
હજી હા, અને આ તારે કોલ્ડ કોફી પીવી હતી એટલે કોલ્ડ કોફી.
અરે, કોલ્ડ કોફી બનાવી, thank you.
યસ, અલે બહુ મેસી થઈ ગયું છે.
Coffee plus sandwich, deadly combination.
Sandwich કેવી છે હાર્દિક?
અરે,
હમ
આપણી ઘરે કોઈ આવે તો એને આ ખવડાવજે જરૂરથી.
સારું, વાંધો નહીં. પણ જો કિચનની હાલત બહુ ખરાબ કરી નાખી છે, પણ પાંચ મિનિટમાં હું સાફ પણ કરી નાખીશ. પહેલાં હાર્દિક, મારા હાથને કેમ ખવડાવ્યું છે?
તું યાર હાથ આડા નાખે તો શું થાય?
પનીરનો ટેસ્ટ બહુ મસ્ત લાગે છે આમ બ્રોકલી પણ.
ખુદના જ વખાણ.
ના, મેં પહેલી વાર ટ્રાય કરી છે ને એટલે વખાણ નથી કરતી.
અચ્છા, કંઈક નવીન જાતની ચોકલેટ લઈ તું યાર.
ઓનલાઈન મંગાવી હતી.
સારું કહેવાય, thank you યાર.
સારી છે, not up to the mark. Price પ્રાઇસ પ્રમાણે.
માને સારી છે, પ્રાઇસ પ્રમાણે સારી છે. પંચોતેરની આવી ને.
હમ પણ સારી, નો સુગરવાળી.
High protein, no sugar.
હમ એક વિડીયો શૂટ ચાલતો તો મધર્સ પર્સ તરફથી રીલ બનાવવાની હતી, તો અમે લોકો રેડી થયા હતા. હાર્દિક વિડીયો ઉતારતો હતો અને હવે ટીયુ ઉઠી ગઈ છે અને ઓલમોસ્ટ વિડીયો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે તેને રિવ્યૂ માટે મોકલી દઈએ અને પછી ખબર પડશે કે વિડીયો ઓકે છે કે નહીં. ડાઇનિંગ ટેબલ ઉપર ખાય છે ફર્સ્ટ ટાઈમ.
મીઠું લાગે જમવાનું.
હમ જમવાનું મીઠું બન્યું છે એટલે મીઠું લાગે છે. ખીચડી, ભાખરી, બટેટાનું શાક અને રોડીસ.